કરો. માથા ઉપર, ખભા ઉપર, કમર ઉપર અદબ પાડી જાઓ. ચલો, આજે આપણે વાર્તા કરવાની છે.
હા, જંગલની.
કઈ વાર્તા સાંભળવી છે?
જંગલની.
વાંદરાની, ટોપીવાળા ફેરિયાની વાર્તા કરશું.
જંગલની. એક ટોપી.
ચલો, એક ટોપીવાળો ફેરિયો હતો. એક દિવસ એક ગામમાં ટોપી વેચવા માટે ગયો. આખો દિવસ એને ટોપી વેચી, પછી તડકો થઈ ગયો ને જાજો, બપોર થઈ ગયો ને, તો એ થાકી ગયો, એને થાક લાગ્યો, તડકો લાગતો હતો. તો એણે એવું વિચાર્યું કે હું એક ઝાડ નીચે થોડીક વાર આરામ કરું, પછી ઉઠીને પાછો ટોપી વેચીશ. તો એક સરસ મજાનું મોટું ઝાડ હતું ને, ત્યાં એ નીચે બેઠો અને થોડીક વાર આરામ કરવા માટે બેઠો. તો એને નીંદર આવી ગઈ, ટોપીવાળાને નીંદર આવી ગઈ. પછી જ્યારે એની નીંદર ઉડીને ઉઠીને જોવે છે તો એની ટોપી તો હતી જ નહીં. તો એ બધી ટોપી ગોતવા માંડ્યો કે મારી ટોપી ક્યાં ગઈ? બધી બાજુ ગોતતો હતો ને ટોપી. તો એણે ઉપર જોયું ને તો ઝાડ ઉપર વાંદરા ટોપી લઈને બેઠા હતા. વાંદરાએ બધાએ ટોપી પહેરી લીધી હતી. ઉપર જોયું ને તો બધા ટોપી પહેરીને બેઠા હતા. તો વાંદરાને કે, વાંદરાભાઈ, વાંદરાભાઈ, મારી ટોપી મને આપી દ્યો. તો વાંદરા કે, ના, અમે તો ન આપીએ. તો ટોપીવાળો કે, હવે મારે શું કરવું? તો એણે વિચાર્યું કે વાંદરા કેવા હોય કે આપણે જેવું કરીને એવું જ વાંદરા કરે, કે આપણી નકલ જ કરે, આપણી કોપી જ કરતા હોય. એ કે હું મારી ટોપી કાઢીને નાખીશ ને તો વાંદરાએ ફેંકી દઈશ, એમ વિચાર્યું. તો એણે ટોપી એને કાઢીને આમ ફેંકી, તો બધા વાંદરાએ ટોપી નીચે ફેંકી દીધી. ઓલા ટોપીવાળાએ બધી ટોપી ભેગી કરીને થેલામાં મૂકીને વયો ગયો.